નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહારાણી રાધિકારાજે પહોંચ્યા માંડવીની મુલાકાતે. માંડવીનો એક પિલર થયો છે જર્જરિત. માંડવીના પિલર લઈને મહારાણી રાધિકા રાજે "કુછ બોલોગે તો વિવાદ હો જાએગા" લખી પોસ્ટ કરી હતી શેર. પુરાતત્વ વિભાગના અધિકારીઓને સાથે રાખી કરી વિઝિટ. સર્વે કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. જલ્દી કામગીરી શરૂ થાય તેવા પ્રયાસો અમે આગ્રહ કરી શકીએ છીએ. સહયોગ આપવા પણ તૈયાર છીએ. આ ધરોહરને સાચવવાની તમામની જવાબદારી છે. વરસાદ પહેલા કામગીરી પૂર્ણ કરવી જોઈએ, નહીં તો વધારે ડેમેજ થશે. અમારો રિપોર્ટ આવશે પછી વીએમસી સાથે બેઠક કરીશું.
એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીતે આને સાચવી શકાય અને રિપેર કરી શકાય અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું શું કહેવાનું હશે એ શેર કરશે. પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ જ આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અને બીજા
તમામ હેરિટેજની જેટલી વસ્તુઓ છે એનું નુકસાન થયું છે, કોઈ દેખરેખ નથી રાખતું. કોઈ તમારા તરફથી કોઈ હવે આગળ પગલાં લેવાશે?
અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ વીએમસી ને અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને હું મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને અને અમે વડોદરાના પ્રાઉડ નાગરિકોને તૌરથી આને સાચવાની પ્રયાસ કરતા રહીશું.
મેડમ, તમે પોસ્ટ મૂકી હતી કે कुछ बोलेंगे तो विवाद हो जाएगा, तो ये किस संदर्भ में
તંત્ર એક્ટિવ થયું, શું માનો છો કે આવું
कॉर्पोरेशन के संदर्भ में था या किसी और संदर्भ में था?
ગુજરાતીમાં.
એવું કાંઈ નથી કે અમારે બધાને વિવાદ કરવો જોઈએ. આપને અને અમે બધા એલર્ટ થવું જોઈએ. આ એક
તંત્ર ચૂકી ગયું છે એવું લાગે છે તમને કે આ જાળવણીમાં?
એવું કાંઈ નથી. મને લાગે છે કે અમે નાગરિકોને, પ્રેસને, એડમિનિસ્ટ્રેશનને, બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનું એક જિમ્મેવારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવી રાખવાની.
મેડમ, એક મહત્વની વાત એ છે કે એક વર્ષથી આ પરિસ્થિતિ છે એમાં વધારો થઈ રહ્યો છે. હજી તો સર્વે ચાલે છે. કેટલા વહેલા આ કામગીરી શરૂ થવી જોઈએ તો પછી કદાચ બની શકે તો કોઈ દુર્ઘટના પણ ઘટી શકે.
વરસાદને પહેલા આને સ્ટેબલાઇઝ કરી દેવું જોઈએ, નહીં તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે.
અચ્છા, આપ સરકારને અને કોર્પોરેશનને શું કહેવા માંગશો આ બાબતને લઈને અને આ તમામ હેરિટેજ વડોદરામાં છે એ બાબતે?
એ હમણાં રિપોર્ટ તૈયાર થશે, એને હિસાબે પછી અમે વીએમસી ને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કરીશું.
પહેલા પણ નહેરુપુરા ડેમ તૈયાર કરવામાં આવ્યો અને એનો પહેલો માળ ધ્વસ્ત થઈ ગયો એક જ વર્ષ. તો પાલિકાના જે કર્મચારી હોય કે જે પણ આપણે કહીએ કે એમના રિપોર્ટ આવ્યા પછી જો આવું નુકસાન થતું રહ્યું તો હેરિટેજ વડોદરાનું ક્યારે?
તો એ બધું આપ વાત કરો છો સાચી છે અને અમે આ બધા મુદ્દા વીએમસી ને સામે
મેડમ, આપ
એ બધાએ મળીને
આપણે બધાએ મળીને વડોદરાની જે હેરિટેજ છે એને સાચવવાની. એમાં આપ બહુ હકદાર છો, અમે હકદાર છે.
સવાલ એ જ છે.
બરોબર, આપણે બધા મળીને જ કરવું પડશે.
એક મહારાજને જયારે આવવું પડે રોડ પર, ઉપવાસ પર ઉતરવું પડે, ત્યારબાદ બધા એક્ટિવ થાય તો એક દુઃખની વાત છે. આપ એ રીતે
બધા ઉઠીને આવ્યા છે અને બધા તત્પર છે આને માટે, એ જ બહુ મોટું વિષય છે અને અમે
હવે જે આપણે આગળ કરવાનું છે, આપણે એનું વિચારીએ, બરોબર છે? અને